highcourt ની ફટકાર બાદ પણ અમદાવાદના રોડ રસ્તાની હાલત નથી સુધરી રહી. ભાજપ શાસિત મહાનગરપાલિકાના પાપે શહેરના રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. વાત કરીએ સાયન્સ સિટી વિસ્તારની. અહીંથી highcourt વચ્ચેનો રોડ બિસ્માર હાલતમાં છે. રોજ હજારો વાહન ચાલકો આ જ માર્ગ પરથી પસાર થાય છે. વકીલો, ન્યાયાધીશના વાહનોની પણ અવરજવર થતી હોય છે. છતાં એએમસીના અધિકારીઓને કે નેતાઓને જનતાની કોઈ ચિંતા નથી તેમ રોડનું સમારકામ નથી કરાતું. નગરોળ શાસકો અને મહાનગરપાલિકાના અધિકારીઓ સામે વાહન ચાલકોમાં પણ હવે રોષ જોવા મળી રહ્યો છે.
અમદાવાદમાં રસ્તાઓ બિસ્માર બનવાની સ્થિતિ યથાવત છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં રસ્તાઓ બિસ્માર બનતા હોય તે પ્રકારની સ્થિતિ વરસાદ વરસ્યા બાદ જોવા મળતી હોય છે. તેવામાં અમદાવાદના સાયન્સ સિટી રોડથી ગુજરાત highcourt જવાની વચ્ચેનો જે રસ્તો છે તે રસ્તો હાલ અત્યારે બિસ્માર સ્થિતિમાં હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને આ જ રસ્તે ઘણા વકીલો, ઘણા પક્ષકારો પણ અવર જવર કરતા હોય છે. તેવાની વચ્ચે જ આ રસ્તો જે છે તે બિસ્માર સ્થિતિમાં હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રસ્તાઓની બિસ્માર સ્થિતિને લઈને ગુજરાત highcourt એ પણ અનેકવાર ટકોર કરી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે જ રાજ્ય સરકારને કે રસ્તાઓની સ્થિતિ સુધારવા માટે જે પણ જરૂરી કાર્યવાહી હોય તે કરવામાં આવે, પરંતુ રસ્તાઓ જે પ્રમાણે બિસ્માર બન્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, કોન્ટ્રાક્ટર્સ અથવા તો જે પ્રમાણે રસ્તાઓનું બાંધકામ થવું જોઈએ તે નથી થયું તે પ્રકારની સ્થિતિ હાલ અમદાવાદના રસ્તાઓ પર સામે આવી રહી છે. કાંકરીઓ, જે કપચીઓ છે તે ઉખડી ગઈ છે, રસ્તા પર ખાડા છે. આ પ્રકારની સ્થિતિ જ્યારે સામે આવતી હોય ત્યારે ગુજરાત highcourt જવાના જ રસ્તે આ પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. ત્યારે highcourt ની ફટકાર બાદ પણ પ્રશાસનની અંદર જે પ્રમાણેની પરિસ્થિતિ છે રસ્તા ઉપર દેખાઈ રહી છે. ક્યાંક ને ક્યાંક કામગીરીમાં જે ઉણપ છે તે અમદાવાદના રસ્તા ઉપર સામે આવી રહી છે. કેમેરામેન રાજ સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.